વાપીની જીઆરડી મહિલા સાથે પીસીઆર વાનમાં જ પોલીસ કોન્સ્ટેબલે દુષ્કર્મ આચર્યું. વાપી વિસ્તારમાં એક પોલીસ મથકમાં જીઆરડીમાં નોકરી કરતી મહિલા પીસીઆર વાહનમાં ડ્રાઈવર તરીકે કોન્સ્ટેબલ સામે દુષ્કર્મના આક્ષેપો સાથે પોલીસ મથકમાં લેખિત ફરિયાદ નોંધાઈ છે. વાપી વિસ્તારની મહિલા જીઆરડીને પીસીઆર વાનમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા કોન્સ્ટેબલ સામે દુષ્કર્મ આચર્યાનો આક્ષેપ કર્યો છે. મહિલાના જણાવ્યા મુજબ, થોડા સમય પહેલા તેની સાથે મુલાકાત કોન્સ્ટેબલ સાથે થઈ હતી. ત્યારબાદ વાતચીત કરતા બંને વચ્ચે શારીરિક સંબંધ થયો હતો. તે દરમિયાન કોન્સ્ટેબલે મહિલાને લગ્નની લાલચ આપી હતી અને અવારનવાર તેને કોઈપણ સ્થળે બોલાવી તેની સાથે શારીરિક સંબંધો બાંધતો હતો. પીડિતા જીઆરડી મહિલા જવાને આક્ષેપ કરતા એવું જણાવ્યું હતું કે ત્રણેક વખત પોલીસ પીસીઆર વાહનમાં જ સંબંધ બનાવ્યા હતા. જો કે હવે કોન્સ્ટેબલ મહિલાને સાથે રાખવા માટે ના પાડી દેતા મામલો પોલીસ મથકમાં પહોંચ્યો છે, ત્યારે મહિલા જવાને લેખિત ફરિયાદ કરી છે. કોન્સ્ટેબલ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. આ સાથે બ્લેકમેલ કરવા માટે વિડીયો પણ બનાવ્યો હતો. આરોપી કોન્સ્ટેબલ પીડિતા સાથે શારીરિક સંબંધના અંગત વિડીયો પણ પોતાના મોબાઈલમાં બનાવ્યા હોવાના આક્ષેપ કર્યા છે. ધમકી પણ આપી હતી કે તારા અંગત પળોની વિડીયો જે વાયરલ કરી દઈશ. વાહનનો જવાન ઘરે જતો રહ્યો. બ્લેકમેલ કરતા વિડીયો બનાવ્યો હતો. આરોપી કોન્સ્ટેબલ પીડિતા સાથે શારીરિક સંબંધના અંગત વિડીયો પણ પોતાના મોબાઈલમાં બનાવ્યા હોવાના આક્ષેપ કર્યા છે અને ધમકી પણ આપી હતી કે તારા અંગત પળોનો વિડીયો વાયરલ કરી દઈશ. વાહનનો જવાન ઘરે જતો રહેતા મહિલા જીઆઈડીસી જવાને એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે કોન્સ્ટેબલ પ્રોફાઇલ કોલેજ પાસે પીસીઆર વાન રાખીને ત્યાં બોલાવતો હતો. તેની સાથે ફરજ પર હાજર કોન્સ્ટેબલ ઘરે નીકળી જતો હતો. આ દરમિયાન પીસીઆર વાનમાં જ તેણે મહિલા સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. એફઆઈઆરમાં ફેરફાર કરે તો પગલાં લઈ લઈશું. હાલ લેખિત ફરિયાદ કરી મહિલા જતી રહી છે. જીઆરડી મહિલાને એફઆઈઆર કરવા માટે જણાવ્યું છે. ફરિયાદના આધારે પોલીસ પગલાં લેવા માટે પણ તૈયાર છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.